પોક્સોના ગુનામાં છેલ્લા એક મહીનાથી ફરાર આરોપીને તથા ભોગ બનનાર સગીરાને જુનાગઢ ખાતેથી કાવી પોલીસે ઝડપ્યો. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓએ જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ શરીર સંબંધી ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી તથા circle police inspector કે એમ વાઘેલા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબ વીએ આહિર કાવી પોલીસ સ્ટેશનનાઓએ નાસતા ફરતા આરોપીઓ તથા ભોગ બનનારી માહિતી એકત્ર કરી શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ હોય, જેથી કાવી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓએ આરોપી તથા ભોગ બનનારની માહિતી એકત્ર કરીને આરોપીના મોબાઈલનું આઈએમઈઆઈ નંબર શોધી કાઢી police sub inspector V A Ahir નાઓએ આરોપીનો મોબાઈલનું આઈએમઈઆઈ નંબરના આધારે ટેકનિકલ હેલ્પના આધારે આરોપીનું મોબાઈલ નંબરનું લોકેશન જુનાગઢ જિલ્લા ખાતે બનાવતું હોય, જે લોકેશનના આધારે police sub inspector V A Ahir ખાનગી રાહે તપાસ કરાવી બાતમી મેળવી તુરંત જ પોલીસના માણસોની ટીમ બનાવી જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકા ખાતે મોકલી આપેલ, જે લોકેશન ઉપર તપાસ કરતા સદર આરોપી તથા ભોગ બનનાર મળી આવતા આરોપીને પકડી લઈ હસ્તગત કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી કરવા સારું circle police inspector A M Vaghela Jambusar નાઓને જાણ કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.